Palanpurની કેન્દ્રીય માધ્યમિક ચોકસી પ્રાથમિક શાળામાં ગુરુવંદના કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય માધ્યમિક ચોકસી શાળાના હોલમાં યોજાયેલ ગુરુવંદના કાર્યક્રમના અધ્યક્ષ પાલનપુર ટીડીઓ પીસી સિસોદિયા, મુખ્ય વક્તા નાનજીભાઈ એન ચૌધરી, જીઈએસ વર્ગ 2, પાલનપુર જિલ્લા પ્રચાર પ્રસાર પ્રમુખ, અતિથિ વિશેષ રમેશભાઈ ડાભી, ટીપીઈઓ પાલનપુર, જિગ્નેશભાઈ સાણોદરિયા, બીઆરસી દેવજીભાઈ કણેર, પાલનપુર તાલુકા અધ્યક્ષ સહિત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાલનપુરના હોદ્દેદારો સહિત અન્ય મહેમાનો અને શિક્ષક મિત્રોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ગુરુવંદનાથી કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી મા સરસ્વતી અને વેદવ્યાસજીની આરાધના કરવામાં આવી હતી. ત્યારબાદ મંચસ્થ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય વક્તા નાનજીભાઈ ચૌધરી દ્વારા બૌદ્ધિક આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે હાલના સાંપ્રત સમયમાં ગુરુનું મહત્વ, ગુરુના કર્તવ્ય તેમજ ગુરુ શિષ્ય પરંપરા તેમજ સાચી કેળવણી વિશે પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અધ્યક્ષ પાલનપુર ટીડીઓ પીસી સિસોદિયા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને પ્રતિભાશાળી ગુરુજીઓ તેમજ વયનિવૃત્ત ગુરુજીઓનું મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અંતમાં કમલેશભાઈ સંગઠન મંત્રી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી અને સૌ કલ્યાણ મંત્ર બોલી અલ્પાહાર કરી છૂટા પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રમેશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું.